નમસ્કાર દર્શક મિત્રો એસડી ન્યૂઝ ગુજરાતી ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારો કરીશું નજર આજના સમાચાર પર ભાવનગરથી ભાવનગર શહેરના ઘોઘા રોડ પોલીસ મથક ખાતે લોન લેવા માટે કરવામાં આવેલ છેતરપિંડીના મામલે નોંધાઈ છે ફરિયાદ બેંક મેનેજર સહિત ચારની ધરપકડ કરવામાં આવી ભાવનગરના ઘોઘ રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ બેંક ઓફ બરોડામાં ઓગસ્ટ દસ્તાવેજના આધારે ખોટી લોન લેવામાં આવી જે અંગે બેંક ઓફ બરોડાના રિજિયોનલ હેડ દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવે બેંકના બે તત્કાલીન કર્મચારી અને અન્ય બે લોકોએ મેળા પીપણું કરી ચોવીસ લોકોની બોગસ ડોક્યુમેન્ટ બનાવી એક કરોડોની લોન મંજૂર કરી બેંકના નિયમોને અવગણી ખોટા દસ્તાવેજી પુરાવાને આધાર બનાવી કરોડોની લોન મંજૂર કરવામાં આવી હતી બેંકના તત્કાલીન બ્રાન્ચ મેનેજર અને ક્રેડિટ ઓફિસરે વચેટિયા હિતેશ ગલચર અને રમેશ જાવિયા સાથે મળી કૌભાંડ આચર્યું સરકારની સબસિડીનો લાભ મેળવી અને લોનની રકમ નહીં ભરી સરકાર અને બેંક સાથે છેતરપિંડી કરી હતી જે અંગે ચોવીસ લોન ધારક બેંક કર્મચારી અને બે વચેટિયા સામે ફરિયાદ નોંધાવતા એલસીબીની ટીમે તત્કાલીન બેંકના મેનેજર તેમજ ક્રેડિટ મેનેજર અને બે એજન્ટો મળીને કુલ ચારની કરી છે ધરપકડ રિપોર્ટર અનવર લક્ષ્મીધર એસડી ન્યૂઝ ગુજરાતી ભાવનગર ઓકે સર ભાવનગર ખાતે ગઈકાલે બેંક ઓફ બરોડાના મેનેજર મારફતે એક ફરિયાદ દાખલ કરવા માટે આવેલી જે અંતર્ગત ભાવનગર જિલ્લા ખાતે ઉગારો પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે જેની અંદર કુલ એક કરોડ જેટલા આર્થિક નાણાંની ઉચાપત અંગત કારણોસર કરેલાની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે આ અંતર્ગત ટોટલ અઠ્યાવીસ આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરેલી છે જેમાં અત્યાર સુધી ચાર આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે સમગ્ર બનાવની વિગત એવી છે કે બેંક ઓફ બરોડાના મોખરાજી સર્કલ ખાતેની બ્રાન્ચમાં તત્કાલીન બ્રાન્ચ મેનેજર અને લોન માટેનું જે કામ કરવાના અન્ય અધિકારી પોતે પ્રાઇવેટ બે માણસો રાખી અને અલગ અલગ સરકારની યોજનાઓની જે લોન મંજૂર કરવા માટે થઈ બેંકનો સંપર્ક કરાવતા જે સરકારી યોજનાઓમાં અરજદારની લોન મંજૂર થાય એમાંથી મોટાભાગના નાણાં પોતે પોતાના અંગત વપરાશ માટે પરત લઈ લેતા અને ખૂબ જૂજ રકમ અરજદારની ખાતામાં રહેતી આ સમગ્ર ફરિયાદ જોતા એ પ્રકારની એમો સામે જણાવી આવે છે અત્યાર સુધીની તપાસમાં કે અરજદાર પણ પોતે ઊભા કરેલા હોય એવું પ્રાથમિક દૃષ્ટિએ જણાઈ આવે છે જેથી કરી પોતાના લઘુ ઉદ્યોગ માટે થઈ તે એપ્લિકેશન આપે કોઈપણ પ્રકારની લોન મંજૂર કરતા પહેલાં પ્રી અને પોસ્ટ જે એસઓપી અનુસરવાની હોય છે એ એસઓપી પૂરેપૂરી અનુસરી નહીં અને લોન મંજૂર કરવામાં આવતી સમગ્ર તપાસ દરમિયાન પીએમ ઇજીપીમાં સત્તર પ્રકારની લોન થયેલી છે વાજપેયી બેન્કેબલ યોજનામાં બે જેટલા કેસની લોન થયેલી છે તથા પ્રધાનમંત્રી મુદ્રા યોજનામાં પાંચ જેટલી અલગ અલગ રકમની લોન થયેલી છે ટીમની તપાસ ખૂબ ઝીરવડભરી કરવી પડે એ પ્રકારનો ગુનો દાખલ થયેલો છે સરકારી બેંક સાથે તેના જ કર્મચારી અધિકારી મારફતે ઉંચાબલ થયેલાનો ગુનો છે જેથી કરી તપાસમાં સારી રીતે તપાસ કરી શકાય તમામ આરોપી સુધી પહોંચી શકાય એટલા માટે એક એસઆઈટીની રચના કરવામાં આવેલી છે જેમાં પીઆઈ જે કે ડામોર અને એમની સાથે બે પીએસઆઈ અને રાઇટર તરીકે અન્ય પોલીસ કર્મચારીઓને નિયુક્ત કરવામાં આવેલા છે સર કેટલા વર્ષથી આ બધું ચાલુ છે છેલ્લે બે હજાર એકવીસથી લઈ અને આજ દિન સુધી અલગ અલગ સમયે આ પ્રકારની લોન મંજૂર કરી નાણાકીય ઉચાપત થયેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ બહાર આવેલું સર બેંકના અધિકારીઓ વિરુદ્ધ સસ્પેન્ડ કરી દેવાય દોઢ વર્ષ હતો દોઢ વર્ષ પછી કેમ ફરિયાદ થઈ અત્યાર સુધી એ લોકોની ઇન્ટરનલ ઇન્કવાયરી પણ ચાલતી હતી એની સાથે પછી એ મને નિર્ણય કરેલો કે પોલીસ ફરિયાદ કરવી છે અને અહીંયા પોલીસમાં એક એપ્લિકેશન આપવામાં આવી પૂરેપૂરી ખાતરી કરી અને પછી ગઈકાલે ગુનો દાખલ કરવામાં આવેલો છે બેંકના કેટલા કર્મચારીઓ આરોપી તરીકે અત્યારે હાલ બેંકના બે કર્મચારીઓને અટક કરવામાં આવેલા છે વધુ તપાસમાં જો બેંકના કોઈ અન્ય કર્મચારીઓની સંડોવણી ખુલશે તો એમને પણ આરોપી તરીકે ધરપકડ કરવામાં આવશે સર હું વચેટિયા છે એનો શું રોલ હતો જે સિવિલિયન માણસો છે કે જે એજન્ટ તરીકેનું કામ કરે છે એનો મુખ્ય રોલ એ કે જે પણ લોકો બેંકમાં અલગ અલગ યોજનાઓ માટે લોન લેવા માટે એપ્લાય થાય એવા માણસોને એ વિભાગ કરતા ખરેખર તેઓને લોનની જરૂરિયાત નહોતી રહેતી એમને કોઈ પણ નાનો સ્મોલ સ્કેલ બિઝનેસ કરવાનો રહેતો નહોતો તો આ જે વચોટિયા છે સિવિલિયન માણસો છે કે જે બેંકના કર્મચારી કે અધિકારી નથી એમનો મુખ્ય રોલ ગ્રાહક ઉભા કરી અને ખોટી રીતે લોન મંજૂર કરવાનો મુખ્ય રહેતો સર આરોપી રમેશ અને હિતેશ છે એના પરિવારના સભ્યો કેટલા સમય અત્યારે હાલની તપાસમાં જે વચેડિયા છે હિતેશ અને રમેશ બંનેના પરિવાર વિશે કોઈ પ્રાથમિક માહિતી અત્યારે મળે જ નથી સાહેબ આજે બેંક કર્મચારીઓ છે અત્યારે અન્ય કોઈ જગ્યા કર્યું હોય એવી પણ શક્યતાઓ છે કે જે બેંક કર્મચારીઓ અત્યારે હાલ આ ગુનામાં સંડોવાયેલા છે અન્ય કોઈ બ્રાન્ચમાં નોકરી કરતા હોય તો તપાસમાં એ પણ ખાતરી કરવામાં આવશે એક કરોડ રૂપિયા છે સરકારની સબસિડી છે કે લોન છે મુખ્ય મુદ્દો એ પ્રકારનો છે કે જે પ્રકારે લોન થાય એમાં અલગ અલગ જે ત્રણ યોજનાઓમાં લોન થતી એમાં સબસિડીની ટકાવણી અલગ અલગ રહેતી હતી એટલે આ 1 કરોડ જે રકમ છે એ બેંકમાં બેંકે લોન તરીકે આપેલી અને પરત બેંકને લોનની ની અવેજ પેટે પરત નથી મળેલી એ રકમ છે કુલ કેટલા આરોપી પકડાયા છે સર અત્યાર સુધી 4 આરોપીની ધરપકડ કરી લેવામાં આવેલી છે અન્ય આરોપીની શોધખોળ કરવાની કામગીરી ચાલુ છે સાહેબ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના કોઈ આમાં અધિકારીઓ સામેલ છે કે ફરિયાદને દાખલ થયેથી ચોવીસ કલાક જેટલો સમય થયો છે જેથી આગળની તપાસમાં જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર અથવા સરકારી અન્ય કોઈ એજન્સીના અધિકારી કે કર્મચારીઓની સંડોવણી છે કે કેમ એ દિશામાં તપાસ હાથ ધરવામાં આવનાર છે